બાએ હોતે કીધું ગાય બોલી એમ.
જા જા જા.
એ વાગે હોતા મરી હોતી જાઓ, તમે ધ્યાન રાખજો છે. આ તો એ બોલ બાને કીધું મેં તો. અરે સમજાના ને
હું તો એ જે હોય જવા દો, તમે પણ ત્યાં એ પણ એ જે હોય એ કાંઈ
માસો ને જાવા ને આગળ ભોસડી જાવ નતો હવે તલવાર ભોસડો ભાગે માસો તો જાવ.
જે હોય જવા દો, જવા દો, જે હોય
હા બોલવા હું છે તું સમજાઈ જા કે એનો બોલે.
એ જવા નહીં. હા, એ એ જે હોય જવા દો, પતી ગયો. હાલો,
અરે ટાટિયા ભાગી જતા બીજાના ભાગી જાય હોતા.
નહીં જવા દો.
હા એ ગાય બોલ દે તું, ગાય બોલ દે તું. હા તું ગાય બોલ દે, રેવા દે. એટલે ગાય બોલતા શાંતિથી ગઈ ગયો હવે. એ સુકીલ ના તો સુકીલ છે ને.
કરો એટલે ક્રોસ ની, એટલે એમ નહીં તમે, એટલે તમે ક્રોસ ની વાત કરો છો એટલે હું.
સરપંચ બરપંચ જો ઘેરે.
હલો.
હા સાહેબ, ચાલુ રહી ગયો.
હા.
તમે જે હા, સૈલા લાઈનમાં છે.
હલો,
હા, હલો.
હા સોલંકી સાહેબ.
હા.
અરે આ ઉતાણીની રાતે બનાવ બન્યો તો પંકજે કઈ વાત કરી?
ના, એ વાત નથી કરી, પણ મને સમાચાર મળ્યા ઓલા છોકરી છોકરાની મેટર ગોંડલની ને.
ના એ નહીં, અમારે નાગેશ્રી ગામ છે ને jafarabad તાલુકાનું,
કેવું ગામ?
જાફરાબાદ તાલુકામાં નાગેશ્રી ગામ.
હા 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 હા.
આ રમેશ રમેશ વાળાના પગ નો ભાંગી નાખ્યા.
હા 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 હા.
આ ઈ જ મેટરમાંથી અમારા ઘરની આમાં જે darbar રહી છે ને
હમ હમ.
એ એ રાતે દારૂ પીને આવ્યા ફોર વ્હીલ લઈને. એનું અમારે ડેલાની સામું જ એનો રસ્તો છે વાડીનો, એની વાડી છે, એનો વાડીનો ગેટ પડે ને વાડીમાં એના મકાન છે.
હા હા
તે એ ને એના મમ્મી બે આમ ગામમાંથી આવ્યા ને darbar ફૂલ પીધેલો હતો. તો આમ તો ઘણા આમ તો ઘણા વર્ષોથી એનો ત્રાસ હતો, પણ આ ઉતાણીની રાતે થોડીક એને વધી ગયું હતું.
હા
તે અમારા મહેમાન બહાર બેઠા હતા, તે અમારા મહેમાનને બહાર બેઠા ને મારા ભાઈને, તે એને ફોર વ્હીલ આવીને ડાયરેક્ટ ગેટ ખોલીને એણે એમ કીધું કે મારો કે ગેટ ખુલ્લો છે કે તમે કે ધ્યાન રાખજો એ કે અહીંયા.
હા
તો અમે કીધું કે અમારે જવાનું છે, અમારે બેનને મંદિરે લઈને કહું બોલો ખોટી પડવા જાય ને રાતે, હું કહું ત્યાં જાવું અમે, એટલે હું કહું તમે તમારો ગેટ બંધ કરતા જજો.
હા. હમ
તો એણે આપણી જાતિ વિશે અપશબ્દ બોલ્યા કે તમે કે ઢટાવી કે અમારું કયું કેમ નહીં કરવું એ કે એ રીતનું.
હમ. હા,
હા એ રીતનું ગાળું દીધી એમ ફાવે એમ.
બરોબર.
પછી હા પછી અમે પણ એને ગાળ દીધી, એને માહમે ગાળ દીધી, અમે પણ એને માહમે ગાળ દીધી.
હમ.
એટલે એણે તરત આવીને અમારો કાટલો પકડ્યો.
બરોબર.
કાટલો પકડી ને એક મહેમાન હતો, તે મહેમાને એને એક લાકડું પીડ્યું હતું બાજુમાં વાડમાંથી, ખેંચીને લાકડું માર્યું તો એ ભાઈ પડી ગયો.
તો એ ભાઈ વયો ગયો ઘરે.
હા
તો ઘરે જઈને એના મોટા ભાઈને લઈને આવ્યો. એના મોટા ભાઈ પછી વીસ પચીસ જણાને બોલાવ્યા, તે ત્રણથી ચાર ફોર વ્હીલ લઈને આવ્યા ને રાતે અમને પછી ડેલા બંધ કરી દીધા ને અમારે ડેલામાં એ બધા બૈરાની નારે બદતમીજીથી વાત કરી, ગાળો બોળ દીધી, પછી મારી નાખવાની ધમકી આપી. પછી એકના રમેશના ટાટિયા ભાંગી નાખ્યા ને એક હા એણે એ વિડીયોમાં કબૂલ કર્યું છે કે એક એકના તો કે મેં પગ ભાંગી નાખ્યા છે, એ કે કે હવે તમારે એ કે ભાંગતા વાર નહીં લાગે કે અમે પાંચ લાખ રૂપિયા બગાડી નાખશું કે તમારી માથે.
હા તમે ફરિયાદ કરી?
ના, એટલે ફરિયાદ કરવાની કહેતા હતા, પણ અમે પછી ઘરેથી જવાનું દીધા. પછી અમે કાલે રાતે ગયા.
ફરિયાદ કરો, સૌથી પહેલા ફરિયાદ કરો. મેં તમારી મેટરની જિજ્ઞેશભાઈને વાત કરી છે, બરાબર?
હા,
ફરિયાદ કરો એટલે એસપીને ફોન કરશે જિજ્ઞેશભાઈ, હું કરીશ અને વ્યવસ્થિત બધું ધરપકડનું બધું કરાવશે.
પણ પણ સાહેબ આમાં કેટલા ત્રણ દિવસ થાય છે આજે.
ગમે એટલા દિવસ થઈ ગયા એવું કાંઈ ન હોય.
નહીં ને, એટલે કાલે રાતે અમે ગયા હતા ને ત્યાં, તો અમે પ્રોટેક્શન, હા એટલે કાલે સરપંચને બધા આવી ગયા હતા, એટલે સરપંચને એવી સલાહ દીધી કે તમે કે અમે સાક્ષી થઈ જઈએ, પ્રોટેક્શન અરજી આપી દો.
હા, પણ બે મહિના પછી કરાવો ને તોય થાય.
તો મેં કીધું કે પ્રોટેક્શન અરજી આપી દો.
હા
તો પ્રોટેક્શન અરજી લેવા ગયા ને તો એ લોકોએ અમારી માથે આરોપ નાખ્યો કે તમે પણ એક અરજી એક આપી દો, કે તમે પણ કે નહીં બાંધશો.
હા
અમારે તો બાંધવાનું થતું જ નથી ક્યારેય, આ તમે જ શરૂઆત કરો છો.
તમે ફરિયાદ આપી દો police સ્ટેશનમાં એક લખી, બરાબર? આવું બન્યું છે. હા, મારી મારી ફરિયાદ દાખલ બરાબર કરો તાત્કાલિક.
હા
ન કરે એટલે ત્યાંથી પણ ફોનમાં વાત કરાવજો જે police વાળો ત્યારે.
હા, પણ ત્યાં પછી સરપંચને બધા અમારા ગામના વડીલો ને એના સમાજના બધા આવી જાય છે, તો પછી એ બધા દબાવણી કરે છે.
પછી તમારે શું કરવાનું, તમારે નક્કી કરવાનું હોય ને, આવી જાય તો.
હા
તમારે ફરિયાદ કરવી હોય ગમે આવી જાય, શું ફેર પડે?
હા
બરાબર? તમારે ફરિયાદ કરવી છે ને તો તમે કે ઓલા આવી જાય ને ઓલા આવી જાય, તમને શરમ આવે, તમારે ગામમાં રહેવું તો પછી ભેગું ન થાય.
હા, નહીં એ શરમ નથી આવતી, મતલબ કે પણ મતલબ કે આ પછી દબે છે એકાબીજા બધા એ,
તો એ કોઈ હું કામ દબાવવું છે? પણ મને કાં કોઈ દબાવતું નથી.
એટલે ને.
આપણે આપણે કોઈ આપણે દબાવીએ એટલે આપણે આખું ગામ દબાવે,
હા
બરાબર?
બરોબર, તો તમે જરાક જાણ કરી દેજો તો અમે જઈએ અત્યારે.
હા, તમે તમે જાઓ ત્યાં, ત્યાં જઈને મને police સ્ટેશને જઈને ફોન કરજો, પીઆઈ પીએસઆઈ જે હોય એની હારે વાત કરી લઈશ.
હા, પીએસ.
હો,
એમ એમાં સાહેબ એમાં સાહેબ એવું છે કે આજે સરપંચ છે ને નાગેશ્રીના નરેન્દ્ર.
તમારો નંબર હું હમણાં આપી દઉં છું જિજ્ઞેશ મેવાણીને, એસપીને આપી દે.
હલો.
હો,
હલો.
Okay sir, okay.
હા, ઓકે, તમે જાઓ ત્યાં.
હા હા હા, સોલંકી સાહેબ,
હલો, કોણ બોલો?
શૈલેષ આગળ થોડી વાર પહેલાં ફોન કર્યો હતો પંકજના બાબતમાં.
હા, આ તમારા નંબર છે ને?
હા
તમે જાઓ છો?
હા સાહેબ, જાઉં જ છું.
હા, હમણાં હું ફોન કરાવું. હાલો.
હા તો સાહેબ બે મિનિટમાં જ પૂગું છું ને. જે આ રમેશ વાળા છે ને,
હે?
આ રમેશ વાળાનો કેસ છે ને જે, એ મારો માસી ભાઈ જ છે, કે મતલબ કે એની દાજ રાખીને અમારી માથે ઉતારવામાં આવી છે આ બધી.
હા હા, એક જ ગામના છો ને તમે?
અમે એક જ ગામના છીએ, અમે બે માસી ભાઈ જ છીએ.
કાંઈ વાંધો નહીં. હાલો, આનું મકાન તમારી બાજુ કેટલું છેટું છે રમેશનું?
હા, મામા કાકા પાંચસો છસો મીટર જેટલો હશે દૂર.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો. હલો.
હાલો.
હા,
અરે સાહેબ, કાલે રાતે ઓલી અરજી લખવા આવ્યા હતા ને,
કયા ગામમાં?
કાલે રાતે હા, નાગેશ્રી જોનાડી ફોન કર્યો હતો.
હા,
હા, તો અત્યારે લેખિતમાં મને સાહેબે કીધું કે તું તમે કે તમારી રીતે કે લેખિતમાં લખીને કે અમને આપો કે શું કરું શું નહીં.
તમે લખી, અમે બોલી છે, લખી નાખો.
એટલે અમે અમારી રીતે એટલે ને એ મને કોરું પેજ ને એક પેન સંભાળી દીધી કે તમે તમારી રીતે લખો.
અમે ક્યાં લખવા જઈએ ને કે? ના ના, એ આપો ફોન આપો, મારે વાત કરાવો.
સાહેબની વાત કરો
મને લખતા નથી આવડતું સાહેબ, હું બોલું છું, તમે લખી દો એને કે. police સ્ટેશને આવ્યા છે, તમે લખી દો ને એને કે સીધી ફરિયાદ લઈ લ્યો અમારી. હાલો.
સાહેબ.
હા,
હલો, આ એ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
પણ વાત કરાવો નથી, એક કોણ નથી ધ્યાન દેતું એની સાથે વાત કરાવો.
આ વાત કરાવવામાં એમ કહે છે કે વાત નહીં કરે.
પીઆઈ પીએસઆઈ કોણ છે?
પીએસઆઈ ચાવડા સાહેબ છે,
હા, આપો ફોન, મારું નામ આપ્યું એને.
એ એમ કહે કે નામ દે દેવો તો કે પૂરા એમ કે છે.
હે,
હા, આપણી કાસ્ટના જ છે.
હા, તો શું થઈ ગયું?
હા,
એને આપો ફોન, એને એના નંબર લઈ લ્યો. કયું police સ્ટેશન છે?
Nageshri police station.
હા, આપો ફોન ને લઈ જાઓ એની પાસે.
હા, એટલે એની પાસે લઈ જાઓ.
હા, રાજકોટ ડીડી સોલંકી સાહેબ છે એને કે.
સાહેબ ફોન કર્યો તો તમે ન કર.
હા, નંબર તો હોવા જોઈએ ને, ક્યાંથી ફોન કરું ભાઈ તમને? લે, તમને બીક લાગે છે પોલીસની કઈ?
ના ના, પણ એટલે એમ કહે છે કે
પણ લઈ જાઓ ને તો ફોન, તમને શું વાંધો છે?
સારું સારું, લ્યો સાહેબ, લઈ જાઓ. સાહેબ ક્યાં? ચાવડા ચાવડા સાહેબ.
કાલ રાત્રે તમારે શું કીધું?
હા,
ચાવડા સાહેબ પેટ્રોલિંગમાં ગયા હશે. શું પ્રશ્ન શું હતો?
ચાવડા સાહેબ, હા, ફરિયાદ કરવાની.
અહીંયા જોઈએ ને ભાઈ કેમ ને કે
હાલે વાત કરી લઈએ.
મારે ભાઈ છે.
હવે એમને સાહેબે એમ કીધું કે અમે કઈ અરજી આપી ને તમે તમારા પ્રમાણે લખજો એમ કીધું સાહેબે.
હા,
એટલે અમે કાંઈ નોકરી કરીએ છીએ, અમને આમાં કાંઈ ટકો પડે તો અમે અમારી મહેનત લખી નાખીએ, અમને આમાં કાંઈ ખબર પડે?
અમે કઈ અરજી નથી આપી. વાત કરી ને
પ્રવીણભાઈ મળ્યા તો એમને શું કીધું?
પ્રવીણભાઈ કીધું નીચે જાઓ.
આવો લઈ લ્યો ભાઈને લઈ લ્યો. પ્રવીણભાઈ પાસે આવો, સાહેબ હારે વાત કરી લ્યો, જે છે લેવાની ફરિયાદ લેવાની.
સાહેબ એમને જ કીધું કે તમે તમારી રીતે લખો. આગળ પેલા નરેશભાઈ બી કહેતા.
આ આ ભાઈને તમારી વાત કરી.
હા હા,
સાહેબ સાહેબ એમ કીધું કે હવે કે
સાહેબે આને કીધું ભગવાન આ તો ભણેલો નથી, એનું શું લખતા?
હા બરોબર, હા તો વાંધો નહીં ભાઈ.
તમારે જે કાંઈ લખવું છે હા
આ ભાઈ બોલે એ લખવું તમે કોમ્પ્યુટરમાં તો આજથી લખી નાખો.
હાલો
જે લખાવે ફરિયાદ ભાઈ
હાલો
તમારે વાત.
અત્યારે તો
હા હા હા.
હાલો.
હલો,
અરે વાત કરાવો ને યાર, જે હોય. કોણ છે કોન્સ્ટેબલ? કોણ છે?
નથી કરતા વાત,
એટલે કે અમે થોડી લખીએ, હવે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા આવ્યા તો તમે શું કામના છો? કે તમે કંટ્રોલ રૂમમાં ફોન કરો, અમારી ફરિયાદ લેતા નથી કે એસપી સાહેબને ફોન કરો એમ કયો હવે.
ના પાડે છે.
હા તો કે તમારે એસપી સાહેબને ફરી પૂછો છે પોલીસ વાળાનું નામ શું છે?
ફરિયાદ લખી લખી ફરિયાદ અમારે નથી લખી
કે નામ પૂછો એનું, કે પોલીસ વાળાનું નામ શું છે એનું?
હાલો, શૈલેષ દાફડા.
અરે તમારું નહીં ભાઈ, પોલીસ વાળાનું.
તમારું નામ શું છે? તમારું નામ? હલો,
હા,
નામ નથી આવી જતા,
નામ નો જે ખબર પૂછી લ્યો ને, ફોટો ફોટો પાડી લ્યો એનો, કે નામ પૂછી લો જો નેમ પ્લેટ પર નામ લખ્યું હશે.
વયા ગયા ઉપર ને વયા ગયા એ ઊભા થઈને.
હા, એમ થોડી હાલે વ્યાજે એમ. હમણાં કે એસપી સાહેબને ફોન કરી ઉભા રહ્યો ને ચાલુ રાખો.
હા હા સાહેબ.
હા, શું થયું?
અરે હા, ચાવડા સાહેબ એટલી વાત કરે છે કે કે તમે કે ત્રણ દિવસ થયા, કે ત્રણ દિવસ પછી તમે કે ફરિયાદ કરો છો, કે કે અત્યારે કે ફરિયાદ કરો ને કે મારે કાંઈ વાંધો નથી, કે કે પાછી પાછળથી કે એમાં કાંઈ જવાબદારી નથી લેતા કે તમારી માથે હું,
એવું થોડી હોય તમે જવાબદારી, તમે લેખિતમાં આપો, જવાબદારી નથી લેતા એની.
એટલે મેં એ રીતની વાત કરે છે કે તમારે કે ફરિયાદ કરવી તો કરી નાખો, કે પછી પાછળથી એટલે આ તો સાહેબ police સ્ટેશનમાં ધમકી જેવું જ થયું ને.
હા, એ એમ નહીં, ધમકી તમે દો છો એની જવાબદારી લેતા નથી એટલે શું એને કે?
પેલા મને કહે કે તમે તમારે જે કાંઈ લખવું છે એ લેખિતમાં લખી નાખો, કે અત્યારે લેખિતમાં લખાવે છે. હું અમને લખતા નથી આવડતું, તો કે લખી આપે કે તમને.
હા, લખી આપે છે,
હા, તે લેખિતમાં લખે.
તમે લખો બધું, બરાબર?
હા
હા, વ્યવસ્થિત બધું લખાવો અને વ્યવસ્થિત વાંચીને તમને એમ લાગે તમે લખો છો એવું જ લખાય છે ને કે બીજું કાંઈ લખાય છે?
હા હા,
તો બીજું કાંઈ લખાય તો સહી ન કરતા,
હાલો, ઓકે સર.
બરાબર? વાંચી લેજો હરખું, તમે જે બોલ્યા છો એ જ લખાવવું જોઈએ. તો police એમ કે આ શબ્દ કાઢી નાખો, આ કાઢી નાખો, ઓલું કાઢી નાખો, તો એ નહીં નીકળે ભાઈ, બરાબર ને? તમે એસપી કચેરી અત્યારે જાય છે, એસપી સાહેબના ઘેરે, બરાબર?
હા હા હા
હા, આમાં ડીડી સોલંકી, જિજ્ઞેશ મેવાણી હારે વાત થઈ છે, બરાબર?
હા
હા, હમણાં ચલો ભરત કટારિયાનો તમને ફોન આવશે amreli થી, બીજા કેટલાય નહીં આવશે.
હા
હું હમણાં એસપીને ફોન કરું છું, પછી એવું તમને ન કાંઈ કરે ને હું તમને એસપીનો નંબર આપીશ, સીધો એસપીને ફોન કરજો, બરાબર?
હા હા
હા, તમે લખાવો પેલા ફરિયાદ લખાવો.
એ વાંધો નહીં.
હલો,
હા સાહેબ.
શું થયું?
અરે ફરિયાદ લખાવી છું,
ફરિયાદ
લખાવવાનું ચાલુ છે, તે ગામના વડીલો આવ્યા છે.
કાંઈ ભલે આવ્યા, તમે તમારી ફરિયાદ લખવાનું ચાલુ રાખો.
હા, પણ એ ડિસ્ટર્બ કરે છે.
એ તો કહી દો ને પોલીસને કે ડિસ્ટર્બ કરે છે.
હા, પણ બધા આવી ગયા છે એટલે જ ને કે તમારે કરવાનું.
હા, એમ કે અમને દબાણ કરે, ધમકી આપે છે. હા, એ police તો કાઢ છે બારે બધે હો, એને કહી જ દેવાનું દબાણ કરે છે અમારી ઉપર, આ લોકોને બહાર કાઢો એને.
હા હા હા, તે વાંધો નહીં.
હા હા, કોને ફોન દો?
હા, તે વાંધો નહીં. ફોન દઉં નંબર તમને? નરેશભાઈ, નરેશભાઈ કોન્સ્ટેબલ.
હે, આપો.
હા.
વાત. હા સાહેબ, હલો વાત.
હાલો.
હાલો સાહેબ, હાલો સાહેબ,
હાલો.
ફોન કરાવું સાહેબ.
હા, એ તમે પેલા કીધું તમારી રીતે
હા
મારે મારા છોકરા મરી ગયા હોય, અમે મરી ગયા, તમે કોઈ શરમ રાખો?
એ બધાને બહાર કાઢો કે જ્યાં દબાવવા આવ્યા છે મેં કે પોલીસને કે.
બધા છોકરા હતા, કોઈ શરમ રાખી કોઈ સરકાર કોઈ આવે કીધું કે આ ખોટું છે એમ કોઈ કીધું?
હાલો,
હા સાહેબ, હા
પોલીસને કયો ભાઈ તમે ફરિયાદ તમે લખી અંદર કેમ તમે આવવા દો છો?
અમે તમારે શરમ અમારે શરમ
બરાબર ને? તો વીડિયો ચાલુ કરી નાખજો હો, મોબાઈલમાં શૂટિંગ ઉતારવાનું ચાલુ કરો. આ લોકોને બહાર મોકલો ને શૂટિંગ ઉતારવાનું ચાલુ કરો.
બીજા હા
હાલો,
હા સાહેબ,
સારું લાગે છે.
શું થયું?
FIR લખવાનું ચાલુ છે.
ચાલુ છે ને? આ બધાને બહાર મોકલી દીધા,
હા, સરપંચ આવ્યા છે.
બધા બહાર છે ને? તમે અંદર એકલા જ લખો છો ને?
હા, એ બીજા તો બહાર વયા ગયા.
હા ભાઈ, સરપંચ સરપંચ જે હોય બહાર મોકલો, ફરિયાદ લખી લેવા દો, પછી આવજો એને કે.
હા
હા, તમે તો ડિસ્ટર્બ કરજો, શાંતિપૂર્ણ તમને ફરિયાદ લખવા નહીં દે.
એને ખબર ત્યાં સુધી
હા સાહેબ, સાહેબ લખે.
વીડિયો ઉતાર લેજો.
એ પાછો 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 નથી ત્યાં સુધી
હા
હા, આજે આવે છે ને બોલે છે ને સમાધાનની વાતો કરે છે ને, એ બધાનો વીડિયો ઉતાર લેજો. કેવા થાય છે આ લોકો આવ્યા સમાધાનનો પ્રશ્ન કરવા, ધમકી દેવા.
ત્યાં સુધી
હા
હા,
કે ગંગાભાઈ ત્યાં સુધી કીધેલું છે સરખો છે કે ભેગા.
હાલો, શું થયું?
હા સાહેબ. અરે પ્રોસેસ ચાલુ છે ત્યાં બધા ગામના ફોન કરી દીધો તો બધા વાસના વડીલો ગામના વડીલો આવીને બધે સમજાવે ને કે તમે કે FIR કરવામાં આવી છે, એ રીતની ધમકી દે છે ને વાતો કરે છે બધા.
વીડિયો ઉતારી લ્યો ને. પણ તમને મેં નથી કીધું?
વીડિયો?
હા, જે જે બોલતા હોય, સરપંચ બોલે, બોલો સામે darbar જઈ બોલે, બરોબર, આપણા બોલે, આપણા હોય ને ખાસ ઉઠાવજો, ઉતારજો, એટલે એને આપણે વાયરલ કરીને ખબર પડે કોણ કોણ આપણા કોણ છે કે તમને ધમકી દઈને સમજાવે સમાધાન કરવાનું.
હા હા, વીડિયો તો એક ઉતાર્યો છે. હા હા, એ આપણા છે, એને તો હું એને ઓળખતો, અમારા ઘરના ઓળખે છે.
આ તમે નામ આપો ને એટલે આપણે એનું વાયરલ.
ના, નામ નામ તો મને નથી ખબર, આપણા વાસના વડીલો છે બધા, એ ખબર છે.
હા, વાત કરાવો ને, હાજર હોય તો ફોન કરો ને. કોણ છે?
વાત કરાવો,
હા,
વાત કરાવવામાં તો
તમે તમે છે ને ભાઈ, બીજો તમે બધું મૂકો, તમે વીડિયો ઉતારી લ્યો.
હવે એક કામ કર્યું સાહેબ.
તમે પહેલાં છે ને શાંતિથી ફરિયાદ લખાવી નાખો.
હા, વાંધો સાહેબ, એ પ્રોસેસ કરી નાખ્યો.
હા હા, બસ એ પ્રોસેસ કરી નાખો અને પછી બીજું બધું કરજો.
હા,
અને પોલીસને સાહેબને, પીએ ચાવડા સાહેબને હોય ને કહેજો કે જો આવી રીતે અમને ધમકી આપે છે, એના માણસો આવ્યા ગુંડા એમ કે મારવા.
એ એ એ વાંધો એ વાંધો નહીં.
હાલો,
હા
પીએસઆઈ ચાવડાને બીજા કોઈને કીધું કે આ લોકો અમને ધમકાવે છે, સમાધાનનો પ્રયાસ કે આને સમજાવો, એવું કીધું તમે?
હા
હાલો, તમને વાત કરું છું ભાઈ, સંભળાય છે?
હા હા.
તમે વાત કરીને પીએસઆઈ ને ચાવડાને કે આ લોકો અમને સમજાવવા આવ્યા, ધમકાવવા આવ્યા, એવું
હા, હાલો, વાંધો.
વાત કરો ને. અને આમાં સાંભળો.
આની એક મને કોપી આપી દો.
હાલો હાલો
એ વાંધો નહીં સાહેબ, ફોન કર્યો. હાલો.
હાલો,
હા સાહેબ,
કોણ બોલો?
સાહેબ
બોલો.
અરે એમ કહો, FIR તો દાખલ થઈ ગઈ છે.
હા
હવે FIR ની કોપી લેવાની છે ને?
હા, એ તો વાર લાગશે.
હા, FIR. હા, એટલે એ કે ઓનલાઈન એ કે તમને મળી જશે કે
એ તો એને આપવી પડે કોપી, એ કાલે આપશે તમને, આજે ન આપે.
એટલે કાલે આપશે ને સાહેબ.
હા,
અત્યારે આપણે કંઈ પ્રોટેક્શનમાં કેવું હોય તો કે અત્યારે અમારી.
એ એ લખી લખાવી જ નખાય ને એમાં ભેગું ભેગું ફરિયાદમાં. તો અમને પ્રોટેક્શનની જરૂર છે, કાંઈક અરજી લખીને હાથે આપી દો.
હા, તે ફરિયાદમાં. હા, તે પણ એણે એમ કીધું કે એ તો એ કે તમારે કે કાંઈ પણ થાય તો એ કે તમારે કે police સ્ટેશન વી આવો ને, અમને એમ કહે છે.
એમ થોડી હોય, લખીને તમે આપી દો ને, ભલે વાતો કરે.
લખીને, એટલે એ લખીને આપશે ને આપણે?
હા, તમે લખીને આપો. મેં આજે ફરિયાદ કરી છે, મેં ફરિયાદ મારે લખીને આપી દીધી છે, બરોબર.
હા હા
પણ આ વિશેષમાં લખાવવાનું કે હવે અમારે જાનનો ખતરો છે, એ લોકો અમને ધમકી દઈ ગયા છે, તમે જો ફરિયાદ કરશો તો તમને છોડવાના નથી, જાનથી મારી નાખવાના છે, તમે તમારા હાથ પગ ભાંગી નાખવાના છે, એટલે અમે તાત્કાલિક અમને police પ્રોટેક્શન આપો, બરોબર.
હા હા હા,
એવું એક લખી અને કે એને એક કોપી આપીને સિક્કો મરાવી લઈ લેજો, અને સિક્કો મરાવો ને, હા, એનો ફોટો પાડીને મને મોકલી દેજો, એટલે એસપીને જિજ્ઞેશભાઈને મોકલી દઉં.
આમ લેખિતમાં એક લઈ દઈએ. હા હા, એ વાંધો એ વાંધો ના. હાલો સાહેબ.
ઓલા બે ગયા બધા
નહીં, એને અત્યારે ચેમ્બરમાં બોલાવ્યા છે સાહેબને, પીએસઆઈને પીએસઆઈની ચેમ્બરમાં બોલાવ્યા છે.
પીએસ આરોપી છે ભેગો?
હા, આરોપી છે, બંને આરોપી છે. એક આરોપી નથી અમારે, બીજા ગામના વડીલો છે અને એના વડીલો આવ્યા છે.
હા, આરોપી કોણ છે?
હા, એ બધા આરોપી ખોડું ખોડુભાઈ નનકુભાઈ બોરીચા અને મુન્નાભાઈ ખોડુભાઈ બોરીચા, ઓલા મુન્નાભાઈ નનકુભાઈ બોરીચા.
આરોપી નામ શું છે? એ બે કોણ છે? શું ધંધો કરે છે?
એ એ બે ભાઈ, એ બે ભાઈ જ છે ને એક ભાઈ એસટી બસનો ડ્રાઈવર છે ને એક નાનો છે ને જે એ ગામમાં દૂધની ડેરી ચલાવે છે.
સરપંચ તમે કયો છો? સરપંચ ઓલો વિડીયોમાં બોલતો વ્હાઈટ શર્ટ વાળો, એ કોણ હતો?
એ સરપંચ એ નાગેશ્વર નંદાભાઈ વરુ છે.
હે, જોરથી બોલો ને.
નરેન્દ્ર નરેન્દ્રભાઈ વરુ
એ કોણ છે?
ગામના સરપંચ.
વિડીયોમાં કંઈક ધમકી દેતો હતો એ ને, એકવાર પગ ભાંગ્યા છે એ
નહીં, એ કોઈ ખોડુભાઈ, એ પોતે ખોડુભાઈ.
ખોડુભાઈ.
હા, એ ને જે ફોર વ્હીલમાંથી જે પાછળથી આવીને ગાળું બોલે છે ને એનો ભાઈ છે મુન્નાભાઈ.
અચ્છા,
હા, હજેકભાઈ છે કે જે ડેલા પાસે આવીને ઓલો ગ્રે કલરનો શર્ટ પહેરે ને.
તમે છે ને, હા, હવે એક અરજી કરી નાખો, જેટલા સમજાવવા આવ્યા હતા, સમાજના હતા એના નામ લખો, ગામના હતા બધાના નામ લખો. હવે અમને હવે કંઈ પણ થાય આટલા લોકોની જવાબદારી, આ લોકો ધમકી દઈ ગયા છે, બરોબર?
હા હા,
અને તાત્કાલિક police પ્રોટેક્શન આપો.
એ વાંધો નહીં, હાલો.
હા, અને મને પછી એક નકલ મોકલાવો તાત્કાલિક.
હા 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 વાંધો નહીં, હાલો.
અને ઓલું લખાયું છે ને, જાનથી મારવાની ધમકી દીધી ઘરે આવીને એવું બધું, આટલા લોકો આવ્યા હતા.
એટલે એ
જૂની આ ફરિયાદ હમણાં લખી એની વાત કરું.
આ ફરિયાદમાં એ એ ઘરે આવ્યા એવું લખ્યું છે, બીજું
હા, કેટલા લોકો આવ્યા હતા લખ્યું?
એવું કંઈ નથી લખ્યું.
તો લખવું જોઈએ ને તમારે.
એવડાવે એવું કંઈ નથી લખ્યું.
હા, તો લખવું જોઈએ ને. ત્રીસ પાંત્રીસ જણા જેટલા લોકો હતા, કોણ કોણ હતા એના નામ લખ્યા
નહીં, એ કોઈના નામ નથી લખ્યા.
તો કોનો
ત્રણ જણા જે આ જે ત્રણ હતા ને, મેં ત્રણના નામ લખ્યા.
તમે ના બીજા જે લોકો આવ્યા હતા એ ટોળું આવ્યું હતું એ કોણ?
એ ટોળું તો અમે કંઈ વર્તા નથી, એટલે એ કોઈના નામ નથી લખ્યા.
હવે વરસતા નતો પણ તમારે લખાય ને કે આટલા અજાણ્યા લોકો પંદર વીસ જણા હતા એવું ન લખાય? તમે છુપાવો શું કામ?
હા, પણ એવું કંઈ અમે કીધું નથી.
એ છે થોડી આપણે આપણે લખવાનું. એ હતા ત્યાં તમને મારવા આવ્યા ત્યારે, તો એને થોડી ખબર હોય કેટલા આવ્યા હતા.
હા, નહીં નહીં, પણ એ પણ એ એવડે કાંઈક સુધારો કરવાનો થાય ને ત્યારે સાહેબ કીધે કે
સુધારો ન કરાય, મેં તમને કીધું હતું સુધારામાં ક્યાંય સહી ન કરતા.
એટલે સુધારામાં એણે ના પાડી કે સુધારો કે કે આમ ને તેમ ને કે સુધારા કે કેટલીક વાર કરવા.
પણ મને ફોન કરાય ને ભાઈ, મને નથી ફોન થતો તમને. તમે ડરીને રહ્યો એટલે જ મારે છે તમને ભાઈ.
વાત નથી કરતો તમારી જોડે કોઈ. હા, વાંધો નથી, વાત કરો.
હા, હજી માર ખાઓ.